પશ્ચિમ કચ્છની તમામ પોલીસે અલગ અલગ જગ્યાએ પોઈન્ટ બનાવીને 31stની ઉજવણીમાં કોઈપણ પ્રકારનો કાયદાનો ભંગ ન થાય તે માટે ધાક બેસાડતી કાર્યવાહી કરવામાં આવી હતી. જિલ્લામાં અલગ અલગ જગ્યાએ કુલ મળીને 1000 જેટલા વાહનોનું કડક રીતે પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું. નવા વર્ષની ઉજવણી પૂર્વ સંધ્યાએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લા પોલીસ તરફથી કામગીરી વ્યાપક પ્રમાણમાં કરવામાં આવી હતી. ગત તારીખ 30ના રોજ આ કામગીરી શરૂ કરવામાં આવી હતી. 31મી એ આ કામગીરીને વ્યાપક બનાવવામાં આવી હતી. ખાસ કરીને 31stની ઉજવણીને લઈને કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તેવા હેતુ સાથે અલગ અલગ પોઈન્ટ બનાવી ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં એમવી એક્ટ 185ના કુલ 10 કેસ કરવામાં આવ્યા હતા. જીપી એક્ટ 135ના બે કેસ કરવામાં આવ્યા હતા. પ્રોહિબિશનના 50 કેસ કરવામાં આવ્યા હતા અને 1000 વાહનોનું ચેકિંગ જિલ્લામાં કરવામાં આવ્યું હતું. સમગ્ર કામગીરી ડીઆઈજી ચિરાગ કોરડિયા અને ઇન્ચાર્જ પોલીસ વડા ગૌતમ વિવેકાનંદની સીધી સૂચનાથી અને એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર જેઠી, પીએસઆઈ જાદવ તથા એ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર પટેલ, જિલ્લા ટ્રાફિકના સરવૈયા, સિટી ટ્રાફિકના શ્રી રબારી તમામની સંયુક્ત રીતે ટીમ બનાવી અને અલગ અલગ પોઈન્ટ ઉપર ચેકિંગ કરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન આ મહત્તમ કેસ કરી અને ધાક બેસાડતી કાર્યવાહી કરવામાં આવી હતી.
સમજી ગયો.